નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર. સુરત ખાતે શિવશક્તિ સોસાયટી પરિવાર આયોજિત રામામંડળ સોસાયટીના ભાઈઓના સહયોગથી સુંદર મજાનો આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપી હતી અને રામદેવ પીરના રામા મંડળ જોવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીના પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યજમાન કિશોરભાઈ બલદાણિયા, પ્રમુખ અશોકભાઈ કલસરિયા, ઉપપ્રમુખ કાનજીભાઈ જાલંધરા, પ્રવીણભાઈ લાડુમોર, કુંજલભાઈ હડિયા, ગુણવંતભાઈ કાતરિયા, કમિટી સર્વે સોસાયટીના ભાઈઓના સહયોગથી સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાતેજ સેવન ન્યૂઝ, સુરત.
दुश्मन के काले पड़ जाए।